આજે એની હારે હું 2-3 ઇનિંગ રમ્યો અત્યારે અને અમને મજા આવી ગઈ હતી. તો પહેલી વખત મારી ચેનલમાં આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ મિત્રો
हाँ, करेक्ट बोला।
કરી દેજો. તો આજની કાલની જો આને વાલી ઇમેજ છે એની બારેમાં થોડીક ડિસ્કશન કરી લેવી આપણે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
तड़प नहीं, तड़प नहीं।
તો કાલે છે 12 સપ્ટેમ્બર. જો 12 સપ્ટેમ્બરે એક અવડી આ ઇમેજ ખુલવાની છે મિત્રો, તો આપ તમે જોઈ શકો છો.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात।
ત્યારબાદ એક સરસ મજાનું બંડલ છે એ પણ આપને મળવાનું છે, તો એને પણ ક્લેમ કરવાનો રહેશે અને ટાર્ગેટ આપેલા છે એ પ્રમાણે. તો એ ટાર્ગેટમાં આપણે કઈ રીતે પૂરા કરવા એ જો કાલ સવારે આપને ખબર પડશે. ત્યાં લગીન જો આવડું આ સરસ મજાનું બંડલ છે અને
अभी मजा आएगा ना भिड़ो।
કઈ રીતે પૂરા કરવો તો હજી મને ખબર નથી. તો કાલે આપણે સવારમાં ઘડીક રમશું એટલે ખબર પડી જશે કે ફાઇનલી આપણે કયા કયા ઓલા ઇમેજ આપને જો મળવાની છે એની વચ્ચે આપને ખબર પડી જશે. તો ફાઇનલી અત્યારે આપણે એક, કારણ કે 2-3 દિવસથી મને એમ થતું હતું કે હું મારા યુવોગનમાં તમને જો મારી પાસે જેટલી યુવોગન છે એના ટોકન મારે ભેગા કરવાના છે, એટલે
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
ટોકન ભેગા કરવાના કઈ કારણે, કારણ કે આપણે યુવોગન મેક્સ કરવાની છે. તો આપણી પાસે લગભગ ઓછામાં ઓછા 20થી 25 ટોકન આપણી પાસે પડ્યા છે. તો ફાઇનલી આપણે પહેલાં 6 ટોકન ખોલવી, આપણે બોક્સ ખોલવી, એમાં જો આપણે કેટલું વસ્તુ મળે છે ત્યારબાદ આપણે ખબર છે. તો ફાઇનલી 6 6 બોક્સ ખોલી લેવા છે કે 3 ખોલવી મિત્રો, જરાક કોમેન્ટમાં કરો, જવાબ આપી દો. હાલો ચાલો ને 3 કરવું, 3માં આપણે કેટલા ખોલે? હાલો 3માં આપણે 12 ટોકન મળી ગયા છે. તો આપણે યુવોગનને મેક્સ કરવા માટેના 12 ટોકન. હાલો બીજા હવે 3 છે, 3 ખોલી જ નખાય છે ને. હાલો બીજા 3માં આપણે 10 ટોકન મળ્યા છે. હવે આમાં તો 2 છે આપણે, પણ આપણે આની ખબર નથી આના ટોકન. હાલો 2ના 6 મળ્યા.
હવે આપણી પાસે 3 બોક્સ છે, 3ના 12, 3 3 3 એટલે 4 4 મળ્યા, એટલે 12 ટોકન એવડા એ થઈ ગયા છે. આમાં જો કે જો આવવાના છે જ આપણે લેવાના છે. હાલો, આમાં 21 મળ્યા. ઓ યાર, આ 6 છે મારી પાસે, 6ના 24 મળ્યા. તો ફાઇનલી આપણે મિત્રો બધાય બસકા ખોલી નાખ્યા છે. આપણે યુએમપીના ટોકન છે યાર, જોકે આમાં તમને કાંઈ મળશે ને 20 ટોકન મળ્યા. તો ફાઇનલી આપણે યુગન મેક્સ કરવા માટે તો હજી ઘણી બધી ઓલી છે. તો જો કે આની તો બહુ આપણી પાસે જરૂર છે નહીં સ્ક્રીનનું, તો કેટલી બધી આપણી પાસે ટોકન ઓલરેડી પડ્યા છે. પણ એક બસકું જો કે અમને મળવાનું છે, ખોલી લેવી. હાલો, આમાંથી આપણે કયું લેવું એ એમ કે છે. હાલો, એને ક્લેમ કરવી. જો એક કેરેક્ટર આપને પ્રાપ્ત થઈ ગયો છે. હજી આપણી પાસે એક છે નહીં, મેં કીધું હજી થતું હોય છે. તો આપણા ટોકનમાં આપને શું મળે? ચાલો, એમાં તો કાંઈ મળ્યું નહીં. આજે બધું જ ક્લેમ કરી લેવાનું છે, જેટલું આપણી પાસે છે એટલું. તો ચાલો હવે વ્યાજ આવીએ આપણે યુઓગનમાં. જો આપણી યુઓગન મેક્સ
मैं आपका जीना हराम कर दूंगा।
કરવાની છે, એ P90 already max થાય છે 60 ટોકનમાં, તો P90 પણ કરવાની છે કે ઓ યાર, ગ્રોજા 30માં કઈ છે, એક કે એ નથી કરવી. થમ્સઅપ 120માં ઈ ન કરાય. તો આના ટોકન આપણી પાસે પડ્યા છે ઘણા, તો આને મિક્સ કરી લેવી ફાઇનલી. હાલો, આપણે જો
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
તમે એને કહી દો 3 લેવલ પૂરા.
ઓ યાર, તો એમ થાય છે આપણે 220માં. જોવું હોય, આપણી પાસે 400 એના ટોકન પડ્યા છે. વાહ, જબરું થાય છે પણ. હવે 400 એ 6 લેવલની થાય છે. 6 લેવલમાં તો જો આમ કાકીડા જેવી દેખાય છે પણ. અને 7 લેવલ. હાલો, તો હજી આપણી પાસે 120માં કઈ થાય છે? જોટો એને નથી કરવાનું થતો, આપણે રમતા નથી એટલે હું આપણી પાસે એના ટોકન છે નહીં. હાલો, P90 60માં આ કઈ છે? એક્સેસ એક્સમેક્સ 8. તો મિત્રો, આને પણ આપણે સ્કાર 60 થાય છે, પણ ટોકન બધા આપણા ઓલરેડી વેલ થઈ જાય. એકે પણ 5 લેવલની થાય છે. એકે બહુ યુઝ આપણે કરતા નથી એટલે બહુ વાપરતા નથી, એટલે આપણે એટલું બધું. અને લક્કી લોયલ અને યુવો ગન, આપણી યુવો, જોકે આમાં આપણે પિન મારવી જો કદાચ આપણા ભાગમાં હોય તો, પણ આપણે અત્યારે ડાયમંડ વેસ્ટ કરવાના થતા નથી, કારણ કે મિત્રો ડાયમંડ છે એ જરૂર અગત્યની વસ્તુ છે. તો ફાઇનલી મિત્રો, તમે અમારા વિડીયોમાં તમને સારા લાગતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો, કારણ કે નાનો માણસ એક એવો છે કે તમને સાથ આપવું, તમે અમને સાથ આપજો. અને તમે દર વખતેની જેમ મને કહો છો કે એસએન ગેમિંગ આપ ડાયમંડ ટોપઅપ, તો જો કે હું ઓલરેડી ટોપઅપ કરું જ છું. ટોપઅપ કરીને જ તે આટલા બધા ડાયમંડ મેં ભેગા કર્યા છે, કારણ કે એટલા બધા ડાયમંડ આપણી પાસે ઓલરેડી હતા નહીં. તો મિત્રો, કોઈ રમવાવાળું છે નહીં.